જય શ્રી કૃષ્ણ, આપ સૌનું સ્વાગત એક નવા વિડીયોની અંદર. તો ચાલો દોસ્તો, આજે આપણે ફરીશું Bajwa ગામ ખાતે. અહીંયા બોમ્બે સેલ્સ લાગેલું છે, તો આની અંદર તમને ઘણી બધી ઘરને લગતી વેરાયટી જોવા મળશે. વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહો, કારણ કે તમને અહીંયા ઘણી બધી વેરાયટી જોવા મળશે, જેમ કે પ્લાસ્ટિકની, સ્ટીલની, કાચની, તે પણ પ્રાઇસ સાથે. તમે અહીંયા જોઈ શકો છો બોસ. અહીંયા તમે પિકનિક બોક્સ જોઈ રહ્યા હતા, તેની કિંમત દોઢસો રૂપિયાથી સ્ટાર્ટિંગ થાય છે. જેમ બોક્સ મોટું હશે તેમ તેની કિંમત પણ વધારે હશે. તો ચાલો દોસ્તો, કચરા ભરવા માટે અહીંયા તમે જોઈ શકો છો કચરા પેટી, તે પણ ઢક્કણવાળી. તો દોસ્તો, દોઢસો રૂપિયાની અંદર મળી જશે. તો તમે અહીંયા જોઈ શકો છો સ્ટીલના સ્ટેન્ડ અને અહીંયા પ્લાસ્ટિકના સ્ટેન્ડ પણ તમને ઉપલબ્ધ થઈ જશે. તો અહીંયા બૂટ ચંપલ માટેના સ્ટેન્ડ પણ તમને જોવા મળશે. બધાના ઘરની બહારની સાઈડ ઉપર પગ લૂછવા માટે પગ લૂછણિયા પણ મૂકવામાં આવે છે. તો તમને અહીંયાથી પ્લાસ્ટિકના પણ પગ લૂછણિયા મળી જશે. તો આની કિંમત સ્ટાર્ટિંગ ત્રીસ રૂપિયાથી શરૂઆત થાય છે. અહીંયાથી તમને આ રીતની ચટાઈ પણ મળી જશે. તો ચાલો દોસ્તો, વાત કરીએ શાવરની. તો અહીંયા તમે જોઈ શકો છો સિત્તેર અને એંસી રૂપિયાની અંદર આ રીતની શાવરની તમને અહીંયાથી મળી જશે. જેમ ક્વોલિટી છે તે પ્રમાણે અહીંયા વેરાયટી પણ રાખવામાં આવી છે. વાસણ ઘસવા માટેના સ્ટીલના સ્ટેન્ડ પણ તમને અહીંયાથી ઉપલબ્ધ થઈ જશે. નાની સાઇઝથી લઈને મોટી સાઇઝની અંદર પણ મળી જશે. બાથરૂમમાં વપરાતી ઘણી બધી વેરાયટી તમને અહીંયાથી મળી જશે, જેમ કે ડોલ, ટબ, પાટલી, ઘણી બધી વેરાયટી બાથરૂમમાં વપરાતી ઉપયોગી વસ્તુ અહીંયા આવીને તમે ખરીદી શકો છો. ડોલ, ટબ, પાટલી નાની મોટી દરેક સાઇઝની અહીંયાથી મળી જશે. તે પણ તમને અલગ અલગ કલરમાં જોવા મળશે. તો ચાલો દોસ્તો, અહીંયા આપણે કડાઈની વાત કરીએ. ધાતુની કડાઈ અહીંયાથી તમને નાની સાઇઝથી લઈને મોટી સાઇઝની કડાઈ પણ અહીંયાથી ઉપલબ્ધ થઈ જશે. જેમ સાઇઝ મોટી હશે તેમ તેની કિંમત પણ વધારે હશે. અહીંયાથી તમને સ્ટીલના સાધનો પણ કિચનમાં વપરાતા જોવા મળશે. તો આ કડાઈની કિંમત બસો વીસ રૂપિયા રાખવામાં આવી છે. ક્વોલિટીની અંદર કોઈપણ પ્રકારનો ભેદભાવ કરવામાં નથી આવ્યો. તો અહીંયા તમે જોઈ શકો છો સાણસી, કોઈ પણ ગરમ વસ્તુને પકડવા માટે સાણસીનો ઉપયોગ થતો હોય છે. તો અહીંયાથી તમને સ્ટીલની, પિત્તળની, લોખંડની દરેક પ્રકારની સાણસી અહીંયાથી તમને ઉપલબ્ધ થઈ જશે. મેન્ટેનન્સના કામમાં ઉપયોગી વસ્તુ તે પણ તમને અહીંયાથી મળી જવાની છે. નાના પાનાથી લઈને મોટા પાના તમને અહીંયાથી સેટની અંદર સસ્તા ભાવે મળી જશે. અહીંયા તમે જોઈ શકો છો વાંજળી પાનું. તો દોસ્તો, તમે બાજવા ગામના આજુબાજુના ઇલાકાથી હોય તો અવશ્ય એક વખત મુલાકાત લો આ બોમ્બે સેલ્સની અંદર. આ બોમ્બે સેલ્સ બાજવા ગામની અંદર જ્યાં રેલવે સ્ટેશન બનેલું છે એક્ઝેક્ટ તેની બાજુમાં આ સેલ્સ લાગેલો છે. એક્ઝેક્ટ વાત કરીએ તો દોસ્તો, શાક માર્કેટની સામેની સાઈડ ઉપર તમને આ બોમ્બે સેલ્સ લાગેલો જોવા મળશે. ઘણી બધી વેરાયટી અહીંયા સસ્તા ભાવમાં તમને અહીંયાથી ઉપલબ્ધ થવાની છે. તો તમે અહીંયા આવશો ને તો તમારું મન પણ કંઈક ને કંઈક વેરાયટી લેવા માટે લલચાઈ જશે, કારણ કે અહીંયા જે પ્રમાણે વેરાયટી રાખવામાં આવી છે તેમ તેની કિંમતની અંદર કોઈપણ પ્રકારે કોમ્પ્રોમાઇઝ કરવામાં નથી આવ્યો. કિંમત સાથે ક્વોલિટી પણ તમને આપવામાં આવશે. તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી બોમ્બે સેલ્સની અંદર જે કંઈ વેરાયટી રાખવામાં આવી છે અને તેની કિંમત વિશે તમે તમારી રાય કોમેન્ટ સેક્શનની અંદર લખી જણાવો. તો દોસ્તો, અહીંયા સુધી વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.